નમસ્કાર મિત્રો, આજે આ ગામના મુખીએ પોતાના ખાસ પાંચ પહેરેદારોને આ ગામમાં લગાવ્યા છે કે પેલી મળાખાઉ આત્માઓ કોઈનો વધ કરી ના જાય અને કોઈ બાળક કે કોઈ સ્ત્રીને મારી ના જાય, એટલા માટે રાત્રે એમને પહેરેદારી સોંપી છે. પરંતુ અડધી રાત થતાની સાથે જ તેઓ ખૂબ જ ગભરાઈ જાય છે અને તેઓ ભાગી જાય છે. અને તેના પછી અડધી રાત્રે આ ત્રણેય મળાખાઉ આત્માઓ પોતાના ભોજન માટે ગામમાં ફરવા નીકળે છે. પણ આજે તો ગામમાં એક પણ માણસ એમની નજરે પડ્યું નહીં. તેથી તેઓ ચાલતા ચાલતા એક દેવી પૂજકના વાડામાં પહોંચે છે અને ત્યાં જઈ અને ત્રણેય જણા એક એક બકરાનું ભોજન કરી નાખે છે અને પછી ત્યાંથી ચાલ્યા જાય છે. અને ત્યારે આ સમગ્ર ઘટના મેડીના ઓરડામાં બેઠા બેઠા મુખી જોઈ રહ્યા છે. પરંતુ મુખી કરે તો શું કરે, કારણ કે હવે તેમની પાસે બીજો કોઈ રસ્તો વધ્યો નથી. અને જો તેઓ સામે ચાલી અને કંઈ કહેવા જાય તો પછી આ આત્માઓ આ ગામ છોડીને ચાલી જાય તો ફરીવાર તે ક્યાં ચાલી ગઈ છે એ એમને મળે નહીં. તેથી મુખી કાંઈ બોલી શકતા નથી. પરંતુ સવારે આ દેવી પૂજક અને તેની પત્ની આવે છે અને આવીને જુએ છે તો તેના ત્રણ બકરાના પગ પડ્યા છે અને તેમનું માંસ કોઈ ખાઈ ગયું છે. તેથી તેઓ રાડ પાડી અને બંને રડવા લાગ્યા અને કહે છે કે આ ગામમાં કોણ જાણે હવે શું થવા આવ્યું છે અને કોઈ કાળા માથાના માનવીઓ અમારા ત્રણેય બકરાઓને મારી અને તેનું માંસ ખાવા માટે લઈને ચાલ્યા ગયા છે. અને ત્યાં તો આ દેવી પૂજકના વાડામાં આખું ગામ ભેગું થયું. ત્યારે દેવી પૂજક કહે છે કે હે ગામના ભાઈઓ, મને ખબર છે કે આપણા ગામનો જ કોઈક માણસ હશે અને તે મારા બકરાઓને મારી અને તેનું માંસ અહીંયાથી લઈને ચાલ્યો ગયો છે. અને જો તે સીધી રીતે મારા હાથમાં આવી જાય તો ઠીક છે, હું તેને માફ કરી દઈશ. તો અત્યારે જ એ મારી સામે આવી અને આ ભૂલ કબૂલ કરી નાખે, નહીતર ઘરે જઈશ અને ઘરે મારા ગોખલામાં મારી જબરી જોરાવર મારી માતા બેઠી છે અને તેને જો આ વાત કહીશ ને તો પછી હું એને માફ નહીં કરું અને પછી એના ઘરનો વંશ વેલો નહીં રહે. માટે અત્યારે પ્રેમથી કહું છું કે આ ઘટના કોને બનાવી છે અને આ ગામમાં આવું કૃત્ય કરનાર કોણ છે એ અત્યારે જ મારી સામે આવી જાય, નહીતર હું તો દુબળો છું, પરંતુ મારી માતા દુબળી નથી. અને આમ દેવી પૂજકનું આટલું કહેતાની સાથે જ ત્યાં મુખી આવે છે અને આવીને કહે છે કે હે ભાઈ, આ ગામના કોઈ પણ માણસે તારા આ બકરા નથી ખાધા, પરંતુ એ તો કોઈ જંગલી જાનવર આવ્યું હતું અને તેણે આ બકરા ખાધા છે. ત્યારે દેવી પૂજક કહેવા લાગ્યો કે ના મુખી બાપા, તમારી વાત એકદમ ખોટી છે, કારણ કે કોઈ જંગલી જાનવર કોઈ પશુનો શિકાર કરે ને તો આવી રીતે તેને ના ખાય, અને આ જેવી રીતે મારા બકરાને ખાવામાં આવ્યા છે ને એ કોઈ જંગલી જાનવરનો હાથ નથી, પરંતુ આ માણસનો જ છે.
કારણ કે એટલી તો મને ખબર પડે છે. અને મુખી બાપા, હું એ પણ જાણું છું કે તમે આ ગામના માણસોને બચાવવા માટે કરી અને મારી સામે આવી ખોટી દલીલો કરો છો, પરંતુ હા, હું તમને કહું છું કે આજે હું હવે મારા ઘરે જાઉં છું અને હવે હું મારું આ કામ મારી માતાને સોંપીશ. અને હે મુખી બાપા, જો બે દિવસની અંદર મારા બકરાને ખાનારને જો આ ગામની સામે લાવી અને ઉઘાડો જો મારી માતા ના પાડે ને, તો તો મારી માતાની ભક્તિ કરવી નકામી છે. આમ આટલું કહી અને આ દેવી પૂજક અને તેની પત્ની ત્યાંથી રડતી આંખે ચાલ્યા જાય છે. ત્યારે ગામના માણસો કહેવા લાગ્યા કે હે મુખી બાપા, હવે આપણે શું કરીશું? અને કોણ જાણે આપણા ગામના કયા માણસને આવું કૃત્ય સૂઝ્યું છે કે તેણે આ ગરીબ દેવી પૂજકના ત્રણ ત્રણ બકરા મારી નાખ્યા છે અને મારી અને એના માંસને લઈને ચાલ્યો ગયો છે. ત્યારે મુખી બાપા હવે ચિંતામાં પડ્યા છે અને કહે છે કે હે માં, જેમ બને એમ જલ્દી કરણસિંહ સોલંકીને અહીંયા મોકલો અને તેમને જો પેલા અઘોરી બાબા મળી જાય તો આ આત્માઓને વશમાં કરી દેવામાં આવશે, નહીતર આ આત્માઓ તો રોજ રાત્રે ગામમાં તહેસ નહેસ મચાવતી રહેશે, તો મારે રોજ રોજ હવે બહાના શું કાઢવા? અને જો ગામના માણસોને કહું તો તેઓ તો ડરી અને આ ગામ છોડીને ભાગી જાય, માટે હવે મને ખબર પડતી નથી કે મારે શું કરવું જોઈએ. અને આમ મુખી ચિંતામાં છે, એમને તો કોઈ રસ્તો સૂઝતો નથી. પરંતુ પેલો દેવી પૂજક અને તેની પત્ની ત્યાંથી રડતા રડતા પહોંચે છે એમના ઘરે અને ઘરે ગોખલામાં જે એમની માતાજી બેઠેલી હતી તેની સામે જઈ અને ચોધાર આંસુડે રડવા લાગ્યા અને કહે છે કે માડી, અમે તો દુબળા છીએ અને અમારા બાવળે બળ નથી, પરંતુ હા, અમે તો આજ દિવસ સુધી એમ માનતા હતા કે અમારા ગોખલામાં બેઠું ને એ અમારા બાપ દાદાનું ધર્મ અમને ક્યારેય એકલા નહીં મૂકે અને ગમે તેવા સંકટ સામે તે અમારી સાથે છે. પરંતુ આજે માડી તે એવું સાબિત કરી નાખ્યું છે કે આ ગોખલો ખાલી પડ્યો છે અને આ ગોખલામાં કોઈ દેવ નથી અને તને કોઈ વાદી આવી અને એના કરંડિયામાં નાખી અને તને લઈ ગયો છે. માટે હવે આ ગોખલામાં આજથી દીવા ધૂપ કરવાનું બંધ, અને જો બે દિવસની અંદર મારા ત્રણ બકરા કોણ ખાઈ ગયું છે એ ગામની સામું તું બહાર પાડજે, અને જો બે દિવસની અંદર ગામને ખબર નહીં પડી કે મારા ત્રણ બકરાનું ચોરનાર કોણ છે, તો માડી ત્રીજા દિવસે હું આ ગોખલામાં રહેલું તારું ફળું અને તારા દીવાને લઈ અને ગામના તળાવમાં વહેતી કરી દઈશ કે અહીંયા કોઈ દેવ નથી તો પછી આવો સામાન રાખવાની શું જરૂર.
અને આમ આ દેવી પૂજક માતાજીને આવું મેણું મારે છે. ત્યારે દેવી પૂજકની માતા એ ખૂબ જ જબરી જોરાવર હતી. અને આમ કરતાં કરતાં રાત પડી અને રાત્રે આ દેવી પૂજક અને તેની પત્ની સૂતેલા છે. ત્યારે નાના એવા ગોખલામાંથી માતા સધી નીકળી અને નીકળી અને પહોંચી દેવી પૂજકના સપને અને ત્યાં જઈને કહે છે કે હે ગાંડા, તારા જે ત્રણ બકરા મરી ગયા છે ને એનું રાજ ખૂબ જ ભારે છે અને આજે તે મને મેણા માર્યા છે કે અહીંયા કોઈ દેવ નથી અને મારી દેવને તો વાદીડા આવી અને એની ઝોળીમાં નાખીને લઈ ગયા છે. તો સાંભળ મારા દેવી પૂજક, આવતીકાલનો સૂરજ ઉગે અને ઉગતા સૂરજની સાથે જો આખા ગામની વચ્ચે તારા બકરા જેણે ચોર્યા છે એ ત્રણેય જણને જો ઉઘાડા ના પાડું તો મારું નામ સધી નહીં. અને આમ આટલું કહી અને માતા સધી તો અંતર ધ્યાન થઈ ગયા. અને ત્યારે પેલો દેવી પૂજક આજે હવે સવારે ઉઠી અને પોતાની બાઈની પાસે જઈને એટલું કહે છે કે આજે વહેલી સવારે તૈયાર થઈ જા અને આજે ગામમાં જવાનું છે અને ગામના ચોકમાં આજે મને મારી માતા કહીને ગઈ છે કે આખા ગામની વચ્ચે તારા ત્રણેય બકરા જે ચોરી ગયું હતું એને જો ઉઘાડા ના પાડું તો મારું નામ સધી નહીં. તો હવે મારે એ તો જાણવું પડશે ને કે એ કોણ છે. અને આમ આટલું કહી અને સવારે આ દેવી પૂજક અને તેની પત્ની બંને જણા ચાલતા ચાલતા ગામમાં પહોંચે છે અને ગામમાં જઈને જુએ છે તો આજે ફરી પેલા દેવી પૂજકના ત્રણ બીજા બકરા ગાયબ છે. તેથી તે તો ગભરાણો અને કહેવા લાગ્યો કે હે માં સધી, તમે મને આવો બદલો આપ્યો અને તમારે જો આવું જ કરવું હતું તો મને સપને આવી અને શું કામ કહ્યું? અને મિત્રો, આમ પછી તો આ દેવી પૂજક અને તેની પત્ની બંને ગભરાણા અને ત્યાંથી ચાલતા ચાલતા પહોંચે છે મુખીની હવેલીએ અને ત્યાં પહોંચી અને મુખીને જોરથી બૂમ પાડે છે કે હે મુખી બાપા, ગઈકાલે મારા ત્રણ બકરાને કોઈ મારીને ખાઈ ગયું હતું અને આજે ફરી મારા ત્રણ બકરા ગાયબ થઈ ગયા છે, તો એ ક્યાં ગયા અને એનું ચોરનાર કોણ છે એ તમે મને અત્યારે જ જણાવો, નહીતર હવે હું આ ગામમાં નહીં રહું અને આ ગામ ઉપર મારી માતાનો એવો કહેર વર્તાવીશ ને કે આ ગામને પૂરું થઈ જતા તમને ઝાઝો સમય નહીં લાગે. ત્યાં તો મુખી બાપાની આંખમાં પણ આંસુ છે અને બે હાથ જોડી અને એટલું કહે છે કે હે દેવી પૂજક ભાઈ, મને પણ ખબર નથી કે તારા બકરા કોણ લઈ જાય છે, પરંતુ હા, તારી માતા એટલી જબરી હોય તો પછી તું તારી માતાને સોંપી દે અને તારી માતાને એટલું પણ કહેજે કે તારા બકરાને જે લઈ જાય છે ને એને તું કેમ કાંઈ નથી કરતી અને શું તારી માતાના બાવળે બળ નથી કે શું? અને ત્યારે આટલું કહેતાની સાથે તો પેલો દેવી પૂજક કહેવા લાગ્યો કે મારી માતાએ તો આજે મને સપને આવીને એટલું કહ્યું છે કે તારા બકરા જે ચોરી ગયું છે ને એને જો સવારે ઉઘાડા ના પાડું તો મારું નામ સધી નહીં. પરંતુ એવી કોઈ ઘટના બની નથી. અને આમ મિત્રો, આવી બધી વાતો આખા ગામની વચ્ચે ચાલી રહી છે અને ગામ આખું ભેગું થયેલું છે. અને એવા જ ટાણે પેલી ત્રણ મળાખાઉ આત્મા જે ઝૂંપડામાં રહેતી હોય છે તે ઝૂંપડામાં એક બકરો જોર જોરથી રાડો પાડવા લાગ્યો અને તેનો અવાજ એ ઝૂંપડા તરફથી આવવા લાગ્યો. ત્યારે પેલા મુખી કહેવા લાગ્યા કે દેવી પૂજક, આ તારા બકરાનો અવાજ તો નથી. ત્યાં તો દેવી પૂજક કહેવા લાગ્યો કે મુખી બાપા, આ તો મારા જ બકરાઓનો અવાજ છે અને આ અવાજ આ બાજુથી આવી રહ્યો છે, તો નક્કી પેલા ત્રણ મહેમાનો રહ્યા ને એમના ઝૂંપડામાં જ હોવા જોઈએ મારા બકરા. આમ કહી અને દેવી પૂજક દોડ્યો અને દોડી અને જેવો આ ઝૂંપડું ખોલીને જુએ છે તો તેના ડોળા ફાટી જાય છે, કારણ કે ત્યાં બે બકરા જીવતા ઊભા છે અને એકને મારી અને આ ત્રણેય જણા આરામથી ભોજન કરી રહ્યા છે અને ત્રણેયના હાથમાં માંસ છે. ત્યારે આટલી ઘટના જોતાની સાથે તો દેવી પૂજક ભાઈ કહેવા લાગ્યો કે મુખી બાપા, મારી માતા તો જબરી જોરાવર છે અને એણે આજે મારા બકરાના ચોરને તો પકડી લીધો છે અને તમે પણ આવીને જુઓ. અને પછી તો ગામના માણસો આવીને જુએ છે તો પેલી ત્રણેય મળાખાઉ આત્માઓ કે જે માનવ સ્વરૂપે આ બકરાને ફાડી અને જીવતો ને જીવતો ખાઈ રહી છે. ત્યારે આટલી ઘટના બનતાની સાથે તો સૌ કોઈ ગામ લોકો ચોંકી ગયા અને કહે છે કે અરે, આપણે આ કેવા માણસોને આપણા ગામમાં રાખ્યા છે, અરે આ તો માંસ ખાય છે અને એ પણ કાચું ને કાચું. અને ત્યાં તો પેલું બાળક ઊભું થઈ અને બહાર આવે છે અને બહાર આવીને એટલું કહે છે કે મુખી બાપા, ઘણા દિવસથી કકડીને ભૂખ લાગી હતી અને આજે અમને ખાવાનું મળ્યું છે તો અમને ધરાઈને ખાવા દો, પછી તમારે જે સજા કરવી હોય એ અમને કરજો. પરંતુ ત્યાં તો એક માલધારીના હાથમાંથી લાકડી લઈ અને દેવી પૂજકથી રહેવાયું નહીં અને હાથમાં લાકડી લઈ અને જોરથી આ બાળકના ઉપર ઘા કરવા ગયો ને ત્યાં તો આ બાળક ત્યાં પોતાના અસલી ભૂતિયા સ્વરૂપમાં આવી જાય છે અને ખળખળ દાંત કાઢીને હસવા લાગ્યું અને કહે છે કે આ ગામમાં અમે ત્રણેય આત્માઓ રહેવા આવ્યા છીએ અને આ ગામમાં તમારે રોજ અમને માંસ આપવું પડશે અને તો જ તમને અમે જીવતા રહેવા દઈશું, નહીતર આ ગામને પૂરું કરી નાખતા અમને ઝાઝો સમય નહીં લાગે. અને ત્યારે આ બાળકનું આવું રૂપ જોઈ અને ગામના સૌ માણસો ડરી ગયા. અને ત્યાં તો પેલી ઝૂંપડામાં રહેલી બંને આત્માઓ પણ બહાર આવે છે અને તેઓ પણ પોતાના અસલી સ્વરૂપમાં આવી અને આ આખા ગામને ડરાવે છે અને ધમકાવતા કહે છે કે આજ પછી આ જ ગામમાં અમે રહીશું અને આ ગામમાં કોઈ માણસ નવો આવવો ના જોઈએ અને આ ગામમાંથી અમારી વાત જો કોઈ બહાર લઈને જશે ને તો સમજી લેજો કે તેનું મોત આવી ગયું.
અને આમ આ ત્રણેય મળાખાઉ આત્માઓ હવે આ ગામને વશમાં કરી લીધું છે. અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.